સુરેન્દ્રનગરના વાદીપરામાં બાર બીજના ધણી અષાઢી બીજના દિવસે રણુજાના રાજા રામદેવપીરનો રંગેચંગે પાટોત્સવ ઉજવાયો. શક્તિ બાળ રામા મંડળ ગ્રુપ દ્વારા એક દાયકાથી અષાઢી બીજ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન હાથ ધરવામાં આવે છે. સુરેન્દ્રનગર શહેરના વાદીપરા વિસ્તારમાં સ્થાનિક યુવા આગેવાનો અને શક્તિ બાળ રામા મંડળ ગ્રુપ દ્વારા અષાઢી બીજ નિમિત્તે રામદેવપીરનો પાટોત્સવ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે. જ્યારે રણુજાના રાજા અને બાર બીજના ધણી રામદેવપીરનો ઉત્સવ રામા બાપાના ભાવિક ભક્તો દ્વારા હર્ષો અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવતો હોય છે. તેમજ વાદીપરામાં શક્તિ બાળ રામા મંડળ ગ્રુપ દ્વારા છેલ્લા દસ વર્ષથી વધુના સમયથી અષાઢી બીજ નિમિત્તે રંગેચંગે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે. ત્યારે આ રામદેવપીરના પાટોત્સવમાં આરતી, મહાઆરતી, શ્રી રામદેવપીરના પાઠ દર્શન, રથયાત્રા સહિત મહાપ્રસાદ જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવવામાં આવતા હોય છે. ત્યારે રામદેવપીરના ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લઈને ધન્યતા પણ અનુભવી હતી. તેમજ સમગ્ર માહોલ જય રામદેવપીરના નાદ સાથે ગુંજી ઉઠ્યો હતો. ત્યારે આ સમગ્ર ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા માટે આશીષભાઈ નંદાસિયા, મુકેશભાઈ સહિત શક્તિ બાળ રામા મંડળ સેવાભાવી યુવાનો અને અગ્રણી આગેવાનોએ ભારે જહેમત ઉઠાવી હતી.
મારું નામ આશીષ નટવરભાઈ છે. સુરેન્દ્રનગર શક્તિબા રામા મંડળ, જે અમે આયોજક છીએ બધા, તદ્દન અષાઢી બીજના નિમિત્તે અહીંયા પાટ ઉત્સવ થાય છે. ત્યારબાદ મહાઆરતી સવારમાં, ત્યારબાદ રથયાત્રા, તદ્દન સાંજે મહાઆરતી અને ત્યારબાદ સાંજે મહાપ્રસાદનું આયોજન કરી છે. ત્યારબાદ
કેટલા લોકો આમાં જોડાય છે મહાપ્રસાદમાં?
મહાપ્રસાદમાં ઘણા ભક્તો આવે છે,
કેટલા વર્ષોથી આ આયોજન કરે છે?
લગભગ પંદર સત્તર વર્ષ થઈ ગયા.
આજે શું શું કાર્યક્રમો હતા?
આજે સવારે મહાઆરતી, ત્યારબાદ શોભાયાત્રા.
ઓકે.
મારું નામ તુષાર શાસ્ત્રી છે. અહીંયા શક્તિ બાર મંદિર છેલ્લા પંદર વર્ષથી આનું આયોજન કરે છે. આ આયોજન બહુ ખૂબ સરસ રીતે બાર મંડળના કાર્યક્રમો કરે છે. બપોરે એ લોકો શોભાયાત્રા કાઢે છે, સાંજે મહાપ્રસાદ હોય છે. મહાપ્રસાદમાં ઓછામાં ઓછા પંદરસો થી બે હજાર માણસો પ્રસાદ લેવા આવે છે અને અમે અમારા સહપરિવાર સાથે દર્શન કરવા અને પ્રસાદ લેવા આવીએ છીએ. આ પ્રસાદ લઈને અમે ધન્યતા અનુભવીએ છીએ અને સમગ્ર બાર મંડળનો ખૂબ ખૂબ આભાર વાદીપરા બાર મંડળનો કે જે આટલું સારું આયોજન કરે છે અને એ બદલ અમે એમને ધન્યતા આપીએ છીએ. અમે છેલ્લા દસ વર્ષથી દર્શન કરવા આવી છીએ.
મારું નામ મુકેશભાઈ છે. હું આ શક્તિ બાળ મંડળમાં આખ્યાન રમું છું અને અમે બધાએ આખ્યાન મંડળના માણસો દર વર્ષે અષાઢી બીજનો આયોજન કરીએ છીએ, જેની અંદર અમે રામાપીરનો પાટોત્સવનો કાર્યક્રમ કરીએ છીએ. પછી સવારે પાંચ વાગ્યે એક આરતીનો પ્રોગ્રામ કરીએ છીએ. પછી બપોર સાંજે ચાર વાગે રથયાત્રાનો પ્રોગ્રામ કરીએ છીએ અને રાત્રે સાડા સાત વાગે મહાઆરતીનો પ્રોગ્રામ રાખીએ છીએ અને આઠ વાગે મહાપ્રસાદનો આયોજન કરીએ છીએ, જેમાં જેમાં લગભગ પંદરસોથી બે હજાર માણસો જમવા અહીંયા પ્રસાદનો લાભ લેવા આવે છે અને તેમાં કોઈ ભેદભાવ રાખવામાં આવતો નથી.
કેટલાક લોકો આ પ્રસાદનો લાભ લે?
દરેક માણસો ભોજનનો લાભ લઈ શકે છે.